હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે સૌથી ઇમ્પોર્ટન્ટ બે મોટા ટોપિક્સ, જેની અંદર પેરેન્ટ્સોના કન્ટિન્યુઅસલી આવવાવાળા ક્વેશ્ચન્સ. હવે ત્યાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, હવે એમને એકચ્યુઅલી આજે નવા ચેન્જીસ આવી રહ્યા છે, તો પહેલી નવેમ્બરથી જે થવા જઈ રહ્યા છે, જેની અંદર આપણે વાત કરીએ કે સૌથી પહેલું સ્ટડી વિઝાનું કેપિંગ, બીજી વસ્તુ કે સ્ટડી પૂરું થયા પછી ત્યારબાદ વર્ક પરમિટ એનઓસી કોડની જોબ ડિમાન્ડ પ્રમાણે મળશે અથવા એમને આઈએલટીએસનું રિઝલ્ટ પુરવાર કરવું પડશે, કે જેની અંદર સીએલબી લેવલ સેવન એટલે કે સિક્સ ઇચ બેન્ડ જે છે એ. બીજું જે કહેવાય એ સીએલબી લેવલ ફાઇવ એટલે કે રીડિંગ ફોર અને બાકી ત્રણ મોડ્યુલની અંદર ફાઇવ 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 બેન્ડ આવવા જોઈએ. આ વસ્તુ પછી જ એની વર્ક પરમિટ મળી શકે અથવા વર્ક પરમિટ બી જોબ ડિમાન્ડ પ્રમાણે ડિપ્લોમાવાળાને મળી શકે. આ બધા જે ચેન્જીસ આવ્યા એ બાદ સ્પાઉસ વિઝાવાળાના ચેન્જીસ આવ્યા અને એના પછીની જે પીઆરના કટ ઓફની વાત આવી, આ બધા જે નવા ચેન્જીસ થયા એ ત્યારબાદ પેરેન્ટ્સના બે પ્રકારના ક્વેશ્ચન જે સૌથી વધારે પૂછવામાં આવી રહ્યા છે. હવે અમારે જેનું બાળક ત્યાં છે એને શું કરવાનું, કાં તો રિટર્ન ઇન્ડિયા બોલાવી લઈએ કે ત્યાં ભણવાનું? અને બીજો સવાલ, જેમના બાળકો હજી ગયા નથી અથવા એડમિશન્સ લઈ લીધા છે એમને કે હવે કેનેડા મારે મોકલવું બાળકને કે ના મોકલવું? આ બે બહુ સૌથી મોટા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ઉપર હું આજે તમારી સાથે મારો અભિપ્રાય શેર કરું, એક સારી માહિતી આપવાની કોશિશ કરું કે જેથી કરીને પેરેન્ટ્સોને મદદ મળે. જેની અંદર આપણે પહેલો ટોપિક લઈએ કે પહેલી વસ્તુ તો અત્યારે એ છે કે જે લોકોના બાળકો હજી ગયા જ નથી એમના પાસે તો ઓપ્શન છે કે કદાચ આઈડિયા થોડા ટાઈમ માટે પોસ્ટપોન કરે, બટ જેમના બાળકો ત્યાં છે એમને શું કરવાની જરૂર છે? તો કે સૌથી પહેલાં પહેલું ગભરાઈ ના જાઓ. આખી માહિતી પ્રમાણે જે બી રૂલ્સ રેગ્યુલેશન આવશે એ ફોલો તો તમારે કરવાના જ છે. હવે એક ચોઇસ પ્રમાણે એક વસ્તુ એવી છે કે જેની અંદર બેચલર અથવા માસ્ટરવાળા જે છે એમને તો જે સ્ટડી પછીની ત્રણ વર્ષની વર્ક પરમિટ છે એઝ is is continue રાખવામાં આવી છે અત્યારના કેસમાં, કોઈ નવી અપડેટ ના આવે ત્યાં સુધી, એટલે એમને તો અત્યારે કોઈ પ્લાનિંગ કરવાની જરૂર છે નહીં. ડિપ્લોમા અથવા પીજીવાળાની જ્યારે વાત કરીએ છીએ કે પીજી ડિપ્લોમા કોર્સિસ લઈને જે છોકરાઓ ગયા હતા, જે લોકો ત્યાં છે, હવે એમને શું કરવાનું છે એ મેઇન ટોપિક છે કે ભાઈ કદાચ આજે તમારી પહેલી નવેમ્બર પછી તમારે જો વર્ક પરમિટ એપ્લાય કરવાની છે તો તમે તમારું એનઓસી કોડ પ્રમાણેની જોબ ડિમાન્ડ ગોતવાની અત્યારથી તૈયારી કરી શકો. સેકન્ડ વસ્તુ છે કે કદાચ તમને જોબ જો નથી મળતી, તમે તમારી ડિમાન્ડ પ્રમાણેનું પ્રોવિન્સ અત્યારથી સિલેક્ટ કરવાનું વિચારી રાખો કે ભાઈ જેથી કરીને તમારી જે વર્ક પરમિટ છે એ તમને જે બી કદાચ ત્રણ વર્ષમાંથી કટ ઓફ થઈને બે વર્ષ, એક વર્ષ શું મળે છે એ એ પછી તમે એનો પ્લાનિંગ પ્રોપરલી કરી શકો કે તમારી જોબની સૌથી વધારે ડિમાન્ડ ભવિષ્યમાં ક્યાં રહેવાની છે તમારા એનઓસી કોડની, એ ફાઇન્ડ આઉટ કરી રાખો તમે, જેથી કરીને તમને આની અંદરથી એક ઇઝી સોલ્યુશન્સ મળે. બીજી વસ્તુ જે સ્પાઉસ વિઝાના કન્ફ્યુઝન આવે છે એની અંદર તો રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જે લોકો એલિજિબલ નહીં થાય એમને અત્યારે એપ્લિકેશન કરવા તો દેવાના જ નથી. તો એમના જ્યારે મેઇન એપ્લિકન્ટ છે એ પીઆર થવાના ચાન્સીસ જે છે એ પીઆર એકવાર પૂરા થશે ત્યારબાદ એમને બોલાવવાનો રસ્તો રહેશે. હવે બીજો ક્વેશ્ચન જે મેઇન છે કે જેની અંદર હવેના સિનારીઓની અંદર કેનેડા બાળકને મોકલવું કે ના મોકલવું, હું મારો અભિપ્રાય તમારી સાથે શેર કરું કે જો પહેલો ટોપિક ઉતાવળ ના હોય તો અત્યારે એના કરતાં કેનેડા કરતાં બીજી કોઈ પેરેલલ કન્ટ્રી ગોતો તમારી જે પ્રોફાઇલ છે એ પ્રમાણે.
જેની અંદર આપણે અમુક ઘણી વખત મેં વિડીયોમાં બી વાત કરેલી છે એ પ્રમાણે કે ભાઈ આજે એક એક્ઝામ્પલ છે કે તમારું એજ્યુકેશન શું છે એ પ્રમાણે કઈ કન્ટ્રીમાં તમારી ડિમાન્ડ છે એ તમે ફાઇન્ડ આઉટ કરો પહેલાં. અને ત્યારબાદ જો કદાચ, હા, એક વસ્તુ હું તમને કહીશ કે કદાચ એ ફાઇન્ડ આઉટ કરવામાં તમને જો તકલીફ પડતી હોય મારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. જેનો એવું હશે તો હું તમને સ્ક્રીન ઉપર હમણાં નંબર એડ કરાવડાવી આપીશ, જેથી કરીને તમે મેમને કોલ કરી અને તમારી અપોઇન્ટમેન્ટ્સ લઈ શકો છો. હવે હું તમારી એક વસ્તુ એક આઈડિયા આપું કે જેની અંદર અત્યારના કેસમાં એક એક્ઝામ્પલ આપું, જેમ કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી છે, મિકેનિકલ છે, તો એમના માટે જર્મની જેવી કન્ટ્રીઓ છે કે જે સારું ફ્યુચર પ્રોવાઈડ કરી શકે. મેનેજમેન્ટ છે, હોસ્પિટાલિટી ટુરિઝમ મેનેજમેન્ટ છે, આ લોકો માટે અત્યારે યુકે છે. હોસ્પિટાલિટી ટુરિઝમમાં તો મધર ઓફ હોસ્પિટાલિટી જો કહીએ તો સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે. તો આવી કન્ટ્રીઓ તમે ફોકસ કરી શકો છો કે જ્યાં એવું જરૂરી નથી કે તમારે કેનેડા જ જવું જોઈએ. એની સામે તમને જો યુકેમાં સારા ઓપ્શન્સ મળતા હોય તો તમે યુકે બી સેકન્ડ ડેસ્ટિનેશન રાખી શકો છો. ઇવન તો આઈટીવાળા માટે ફ્રાન્સ અત્યારના કેસમાં ડેસ્ટિનેશન રખાય એવું છે. દરેક પ્રકારની અલગ અલગ કન્ટ્રીઓ છે. જો ઉતાવળ ના હોય તો કદાચ આ બધું જે કેનેડાના નવા ચેન્જીસ છે એને થોડા સેટલ થઈ જવા દો. એક ટાઈમ એવો આવશે કે જે બધું પ્રોપર થઈ જશે ત્યારે તમારો તમારો આઈડિયા પ્રોપર લઈ શકશો. કેનેડામાં બી અત્યારે જો હવે તમે કદાચ ફાઇનલ એવું રાખો કે ના જવું તો કેનેડા જ છે, તો એની અંદર હું તમને વાત કરું કે જે એના ટર્મ્સ કન્ડિશન છે એને ચેક કરો. તમારા જોબની એનઓસી કોડ પ્રમાણે ડિમાન્ડ તમે જુઓ કે તમે તે પ્રોવિન્સમાં સિલેક્ટ કરી રહ્યા છો કોલેજ, એ કોલેજ અથવા યુનિવર્સિટી જે છે એના કોર્સ પછી તમારી જોબ ડિમાન્ડ એ એનઓસી કોડમાં શું રહેવાની છે. આ બધું કર્યા પછી પ્લસ બને તો હવે ડિપ્લોમા કોર્સથી થોડો ટાઈમ દૂર રહ્યો, because any work permit risky દેખાઈ રહી છે, ભવિષ્યમાં કદાચ વધારે બી રિસ્ક ઊભું થઈ શકે. તો આ બધું જો તમે ધ્યાન રાખી અને કેનેડાને ફોકસ કરો છો અને તમે એલિજિબલ થાવ છો તો જ અમે અત્યારના કેસમાં એવું કહીશ કે તમે કેનેડાને સિલેક્ટ કરો, અધરવાઇઝ કેનેડાથી દૂર રહો તો સારું. Because મને એવું લાગે છે ત્યાં લગી એમના ઇલેક્શન્સ નહીં પતે ત્યાં સુધી પોલિસીઝ અથવા જે સિલેક્શન ક્રાઇટેરિયા છે એ હડબડીમાં લેવાતા હોય એવા ડિસિઝનો મને લાગી રહ્યા છે. તમારો જે અભિપ્રાય છે એ કોમેન્ટ કરવાનું ખાસ ના ભૂલતા, અને તમને જે લાગતું હોય તમે કોમેન્ટ કરજો કે આ ડિસિઝનો કઈ રીતે લઈ શકતા હોય, અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.